નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, આપણું બોડી હોય છે, આપણું શરીર જે છે એની અંદર જે અતિ મહત્ત્વના અંગો છે એમાંનું એક અંગ એટલે ફેફસા. ફેફસા એક એવું આપણું શરીરનું અંગ છે કે જેની અંદર થોડી ઘણી પણ ખામી સર્જાય તો ઘણી બધી સમસ્યા થાય, જેમ કે શ્વાસોશ્વાસમાં તકલીફ થાય, શ્વાસ લેવામાં મુશ્કેલી થાય, બ્રેન ઉપર ખતરો થાય, મગજ ઉપર એની અસર થાય અને હૃદયમાં પણ એની અસર થાય છે. ફેફસા છે એ નબળા ક્યારે પડે છે? ખાસ તો કેટલીક એવી કુટેવો છે, 2 થી 3 એવી કુટેવો અથવા એમ કહેવાય કે એવા વ્યસન છે કે જે વ્યસન છે એ ફેફસાને ઝડપથી નબળા પડે છે. એટલે અમુક ઉંમર થાય 30-35 વર્ષ કે 40 વર્ષ પછી આ કુટેવો જે હોય ને બંધ કરી દેવી જોઈએ, જેનાથી ફેફસા છે એ લાંબો સમય સ્વસ્થ રહેશે. કઈ કુટેવો અથવા જે 3 વસ્તુ છે એ બંધ કરવી જોઈએ, ખાસ કરીને બે મહત્ત્વની વસ્તુ છે. એક સૌથી પહેલું હોય ને તો ચાનું વ્યસન છે. જે લોકોને ચા પીવાની વધારે પડતી ટેવ હોય, વધારે પડતું વ્યસન હોય ને, આવા લોકોએ ચેતી જવું જોઈએ. ફેફસા માટે ચા જે છે એ ખૂબ જ નુકસાનકારક છે. એનું કારણ એ છે કે અમુક ઉંમર પછી 40 વર્ષની ઉંમર વટાવીએ ને પછી જે ચાનું વધારે પડતું વ્યસન હોય ને, તો જેને કારણે શું થાય છે કે ફેફસાની અંદર તો નબળાઈ આવે જ છે, ફેફસાની કાર્યક્ષમતા ઘટે છે, જેને કારણે જેમ ઉંમર વધતી જાય એમ શ્વાસોશ્વાસમાં તકલીફની સાથે સાથે જે ગળફા, તમે માર્ક કરવું હોય તો કરી લેજો, જે લોકો દરરોજ વધારે પડતી ચા પીતા હોય ને આવા લોકોને વધારે ગળફા નીકળવાની સમસ્યા હોય. ફેફસાને એક તો ચા છે એ નબળા પાડે છે, બીજું એ કે શરીરમાં કફ છે એ વધારે બને છે અને વધારે પડતી ચા પીવામાં આવે, જેમને વધારે વ્યસન હોય તો આવા લોકો ઉઠી અને ખાલી પેટે પહેલાં ચાનું સેવન કરશે. ચાનું સેવન કરશે એટલે પહેલાં તો એની પાચન શક્તિ છે એ મંદ થઈ જશે. પાચન શક્તિ દિવસે ને દિવસે મંદ થતી જશે, જેમ ઉંમર વધે એમ સમસ્યા વધતી જાય છે. જેને કારણે એક તો ચા છે એ ગરમ ચાની અંદર જે રહેલી ગરમી છે એ લોહીમાં ભળે છે, બ્લડમાં ભળે છે. બ્લડમાં ભળે છે એટલે એમ કહેવાય કે લોહીમાં પણ એસિડિટી છે એ વધી જતી હોય છે. એસિડિટી તો થતી જ હોય છે મોટાભાગે ચા પીતા હોય આવા લોકોને, અને આ એસિડિટી વધી જાય, લોહીમાં ભળે છે, લોહીની અંદર ગરમી વધે છે અને લોહીની અંદર ખટાશ વધે છે, જ્યારે અનેક સમસ્યાઓ થાય છે. આનું મુખ્ય કારણ હોય તો ચા છે. વધારે પડતી ચા પીવાથી ઘણા લોકો દિવસમાં 10-10, 15-15 રકાબી ચા પી જતા હોય છે, વ્યસન હોય તો ખાસ ચા બંધ કરી દેવી જોઈએ. અમુક ઉંમર પછી તો ચા છે એ અતિ ભયંકર નુકસાન કરતી હોય છે. કેમ કે યુવાની અને તરવરાટ હોય છે, ચડતી ઉંમર હોય છે, ચડતું લોહી હોય છે ને ત્યાં સુધી કંઈ ન થાય, પણ જેવો ઉતરતો ક્રમ ચાલુ થાય એટલે બધી સમસ્યાઓ દેખવા લાગે છે. ચાની સાથે સાથે બીજું એક અતિ મહત્ત્વનું વ્યસન હોય તો એ છે ધૂમ્રપાન, એટલે કે બીડી અથવા સિગારેટ. સિગારેટ છે એ ફેફસા સાથે સીધી અસર કરે છે. સિગારેટ અથવા બીડી. બીડી જે છે ને બીડી, એ જે ધૂમ્રપાન, બીડીનો જે ધુમાડો છે જે ફેફસાની અંદર જાય એટલે ફેફસાને સૌથી વધારેમાં વધારે ખરાબ અને સૌથી વધારે નુકસાન કરતી હોય ને તો એ બીડી છે. ફેફસા માટે સૌથી ઘાતક એટલે બીડી. બીડી જે લોકો વારંવાર પીતા હોય અથવા બીડીનું વ્યસન હોય છે ને, વધારે પડતી બીડી અથવા સિગારેટ પીતા હોય, આવા લોકોને પણ વારંવાર ઉધરસ અને ગળફા નીકળતા હોય. અને આવા લોકોને જ્યારે ઉધરસ કે ખાંસી થાય ને તો ઝડપથી ઉધરસ મટતી નથી. જે લોકો બીડી પીતા હોય એને નોર્મલી રીતે ઉધરસ ન હોય તો પણ દિવસ દરમિયાન અમુક સમયે એમને સામાન્ય જેવી તેવી ઉધરસ તો આવતી જ હોય છે, જેને કે ગુજરાતીમાં કે ઠહકા આવતા હોય, આવું ઠહકા ચાલુ જ રહેતા હોય છે. એટલે આ બે વસ્તુ અતિ મહત્ત્વની છે કે જે 40એક વર્ષની ઉંમર પછી આ બે વસ્તુ છે ને બંધ કરી દેવામાં આવે ને તો મિત્રો ફેફસા છે એ ખૂબ જ મજબૂત અને સ્વસ્થ રહેશે. અને એ સિવાયનું એક તમાકુ પણ છે, પણ તમાકુ છે એ પણ શરીરને ક્યાંક ને ક્યાંક નુકસાન તો કરે જ છે મિત્રો. એ ફેફસાને પણ તમાકુથી નુકસાન થઈ શકે છે, પણ વધારે નુકસાન ચા અને બીડીથી થાય છે. ચા પીવાથી ઘણા એમ કહેતા હોય કે ચા એકવાર પીવો તમને કેવી મજા આવે. ચાની અંદર જે કેફી દ્રવ્ય હોય છે એના લીધે એ અમુક સમય પૂરતી શરીરની અંદર સ્ફૂર્તિ લાવે છે, પણ જો એને વારંવાર પીવામાં આવે તો એ સ્ફૂર્તિ છે, સ્ફૂર્તિ શરીરમાં લાવવા માટે કાયમ ચાનું સેવન કરવું પડે, એટલે કે એની લત લાગે છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.